સરદારનગરમાં દેશી દારૂના અડ્ડા ઉપર કોંગ્રેસે રેડ કરી વિડીયો જાહેર કર્યો. સરદારનગરમાં છેલ્લા ઘણા વર્ષોથી દેશી દારૂનો અડ્ડો શરૂ છે, જેની વારંવાર ફરિયાદ ઉઠતા અગાઉ પણ વિભાવરીબેન દવે દ્વારા રેડ કરવામાં આવી હતી. છતાં આજ દિન સુધી આ ધંધો બેરોકટોક રીતે ચાલતો હતો, ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા રેડ કરી તેનો વિડીયો જાહેર કરવામાં આવ્યો હતો.
દેશમાં ભાવનગરમાં દારૂનું ખુલ્લેઆમ વેચાણ ને પીવે છે, જોઈ લો તમે, જોઈ લો. જો પૈસા પૈસા ગણે છે.
મારું સાહેબ ન આવે.
જો ખુલ્લેઆમ દારૂ પીવે છે, જોઈ લો.
એ ભાગતાને ભાગશે તો આવી ગયા. એ કસોટીયા બેઠ ને તું. બેઠ. આપણે તો કાલ ગુનો કર્યો.
હે, શું કહો?
એને કહું હું બેઠ, નાસ્તો લઈ લે, ઉપાડી ગયો.
કઈ બાટલી દરરોજની વેચાય, કેટલા લોકો?
હવે એ ખબર નથી યાર.
કઈ બાટલી એટલે બાટલી એટલે શું?
બાટલી એટલે દારૂ થોડી.
કયો દારૂ? ઇંગ્લિશ?
ના, દેશી.
દેશી દારૂ કેટલો વેચાય?
એ ખબર.
કેટલો સમય ચાલુ?
ઘણા સમયથી.
ઘણા સમયથી. કઈ જગ્યા છે આ?
આપણે બ્રહ્માકુમારી સરદારનગરમાં.
સરદારનગરથી. કોણ વેચે છે અહીંયા દારૂ લઈ?
ગીતાબેન.
કોણ?
ગીતાબેન.
હા, બીજા કોણ? કેટલા જણા છે?
બીજા અમે ચાર જણા છીએ.
કેટલા જણા? ચારમાં કોણ કોણ?
એક જણાને હમણાં બીડી ઓલા ડિસ્ટાફ વાળા લઈને ગયા છે.
એક જ જણાને લઈને ગયા? કેટલા સમયથી?
હજી હમણાં જ લઈને ગયા, અડધો કલાક પહેલા.
બરોબર. કયો ડિસ્ટર્બ હતો?
આ બીડી
બીડી.
બધું બધું.
પહેલા તમારું નામ?
મારું નામ કિશન બળવંતભાઈ મેયર છે. ભાવનગર પશ્ચિમ વિધાનસભા યુવક કોંગ્રેસનો પ્રમુખ છું અને એડવોકેટ છું. હાલમાં જ તે ભાવનગર શહેરમાં સરદારનગર વિસ્તારમાં સિંધુનગરમાં દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હતું, ત્યારે કોંગ્રેસના યુવાનો દ્વારા ત્યાં જનતા રેડ કરવામાં આવી છે. જ્યારે રાજ્યના ગૃહમંત્રી સબ સલામતના દાવા કરતા હોય ત્યારે સામે જ તે મહિલા હોસ્ટેલ હોય અને એક્ઝેક્ટ એની બાજુમાં દેશી દારૂ વેચાતો હોય ત્યારે સબ સલામતના દાવા કેટલા સફળ થયા છે તે જોવાનું રહ્યું.
જયદેવસિંહ બી ગોહિલ, ભાવનગર શહેર કોંગ્રેસ પ્રવક્તા. હાલ અમે સરદારનગરની અંદર બ્રહ્મકુમારી ની બાજુની અંદર ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ ચાલી રહ્યું હતું.
અત્યારે
છેલ્લા ઘણા સમયથી હું જોતો હતો કે અહીંયા દેશી દારૂનું વેચાણ ચાલુ છે. આજ અમે યુવાનો, કોંગ્રેસના આગેવાનો, મિત્રો બધા અહીંયા આવીને જોયું તો ખુલ્લેઆમ દેશી દારૂ ચાલુ છે. જાણે એવું લાગી રહ્યું હોય કે પોલીસે આંખ આડા કાન કરી રહી હોય અને પોતપોતાની રીતે ધંધો ચલાવવા દેતી હોય એવું લાગી રહ્યું છે. ઘણા સમયથી અહીંયા રોડ ઉપર બધે સર્કલે સર્કલે, થાંભલે થાંભલે, ચોકે ચોકે જે ટ્રાફિક ડ્રાઈવ છે એ રીતનું કોઈ દિવસ દારૂ ડ્રાઈવ મેં નથી જોયો. ટ્રાફિક ડ્રાઈવ જોયો છે પણ દારૂ ડ્રાઈવ કોઈ દી નથી જોયો. જો દારૂ ડ્રાઈવ જોવે તો જેટલા પોલીસ જેટલા ટ્રાફિકના રૂલ્સ તોડે છે ને એની કરતાં 10 ગણા દારૂવાળા પોતાના રૂલ્સ છે, રૂલ્સ તોડે છે. એટલે કે રૂલ્સ દારૂ વિશે છે જ નહીં, અહીંયા દારૂનું પ્રતિબંધ છે. છતાં જો દારૂ ખુલ્લેઆમ આવી રીતે વેચાતો હોય તો જાણી લો કે ભાવનગરની અંદર ખાલી એક જ વિસ્તારની અંદર, આ એક જ વિસ્તારની અંદર એટલા 4 વિસ્તારમાં દારૂ વેચાય છે, તો આજુબાજુના વિસ્તારમાં કેટલી જગ્યાએ દારૂ વેચાતો હોય, જાણે તંત્રને પોતાને ખબર હોય તેમ છતાં પણ નાના વ્યક્તિને હેરાન કરવામાં આવે છે. જ્યારે અહીંયા કોઈને હેરાનગતિ રહેતી નથી. થોડુંક નાનો એવો જથ્થો મળી આવ્યો છે, બાકી તો ઓછું હતું, બાકી બધું એણે લઈ લીધું હતું.
આ કોણ ચલાવતું હતું?
હવે એની તો નામની ખબર, તો તપાસનો વિષય છે, એ પોલીસવાળાને ખબર હોય કે કોણ ચલાવી રહ્યું હતું.
છેલ્લા કેટલા ટાઈમથી હાલતું એવું તમને લાગે છે?
છેલ્લા ઘણા વર્ષોથી હાલતું હોય એવું લાગે છે, કારણ કે ઘણા સમયથી તો હું પોતે જોતો હતો કે અહીંયા ભીડ શેની જામે છે, મને ખ્યાલ નહોતો કે અહીંયા ભીડ શેની. પછી ખ્યાલ આવવામાં આવ્યો કે ભાઈ અહીંયા તો દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે. જો પબ્લિકને ખબર પડતી હોય તો અધિકારીઓને ખ્યાલ આવે.